જય માતાજી બધાને ગઈ કાલે ફેસબુક લાઈવ ની અંદર મેં એક પોસ્ટ મૂકી હતી કે રાજકીય રાજકીય વિષય ઉપર હું આજે બોલવાનો છું કાલે તો એની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના બે ક્રમ સુધી એટલે કે બે હજાર ચૌદ થી બે હજાર બાવીસ સુધી માતર વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે કામગીરી કરી એ કામગીરીની અંદર દરેક વખતે જયારે કોઈનો ને કોઈ રીતે વિવાદ થતો હોય વિવાદની અંદર હું અગ્રેસર રહ્યો અને પાર્ટી સામે પણ બોલ્યો છું બે હજાર બાવીસ ની અંદર ભારતીય જનતા પાર્ટી એ ટિકિટ ના આપી ટિકિટ ના આપ્યા પછી તો પણ આપણે પાર્ટી જોડે રહી ભારતીય જનતા પાર્ટી ત્રણ વર્ષથી કોઈને કોઈ રીતે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યક્રમમાં બોલાવતા ના હતા એટલે એમને એક નક્કી કરેલું કોઈ ને કોઈ રીતે કેસરી સાઈડ માં રાખવા પછી એ સમય દરમિયાન

કે આ વખતે છ ભાજપના હોય ને ત્રણ કોંગ્રેસના હોય તો ચેરમેન તરીકે મારે બેસવું છે પણ સ્થાનિક લોકો સ્થાનિક આગેવાન એ ના ગમ્યું એ ના ગમ્યું એટલે મેં એમને વિરોધ કર્યો કે ભાઈ છ માંથી મને ના બેસવાડો તો બીજા પાંચમાં ભી કોઈને બેસાડો હું તમારી સાથે પણ એમને એ કરવું નતું એમને સામેના જે પક્ષમાં હતા એમને બેહાડવાતા સ્વાભાવિક વસ્તુ હું એમની જોડે ના રહ્યો અને મેં સામે પાર્ટીના ઉમેદવાર હતા ટેકો આપીને એ પણ ચેરમેન ચેરમેન બને બને દિવસથી આ મારો વિરોધ તરત ખેડા જિલ્લા સંઘનું આવે એ સંઘની અંદર પણ એમને મેં કહ્યું કે આ ઉમેદવારી હું કરવાનો છું તો પણ એમને ઉમેદવાર રાખ્યો એનો પણ વાંધો નથી એમાં પણ ભૂડી હાર ગઈ એટલે આ ભાજપ દ્વારા કોઈને કોઈ રીતે બે બે ચૂંટણીઓ હારી ગયા એટલે એમને લાગ્યું કે કેસરી કેસરીજીને દબાવવા પડશે કોઈ રીતે એ સમય દરમિયાન કમલમ કાર્યાલય માતર નો વિવાદ થયો ત્યાં પોપટલાલે રજીસ્ટ્રેશન કરાવી દીધું એટલે મેં એને ચાર દિવસનું કહ્યું હતું ચાર દિવસની અંદર રજીસ્ટર રદ કરાવી દેજો એમને બીકના મારે કરાવી પણ દીધું એટલે એમના બાપની મિલકત નથી મેં

દારૂના સ્ટેન્ડ ચાલે એ સ્ટેન્ડ ચાલતા એટલે મેં વિરોધ કર્યો કે સરકારના ગૃહમંત્રી એવા હર્ષભાઈ અને નડિયાદના એસપી એમને બેને મેં પોસ્ટમાં એવું કહ્યું કે દસ દિવસની અંદર આ દારૂના અડ્ડાઓ બંધ કરાવજો અકર હું જાતે રેડ કરીશ એટલે હર્ષભાઈનું નામ તો દેવું પડે ને ગુજરાત સરકારના ગૃહમંત્રી છે તો આ દારૂ નો વિષય હતો એટલે એમનું જ નામ દેવું પડે આ પાણી પુરવઠાનો તો વિષય હતો નહીં પાણી પુરવઠાનો વિષય હોત તો હું હું કે પણ આ દારૂ નો વિષય હતો એટલે કેવું પડે એટલે લાગ્યા કે કેસરીજી ભાજપ વિરોધ બોલ્યા આમાં ભાજપના નો ને શું લેવા દેવા તમે હપ્તા લો એમાં મારો કોઈ વિરોધ છે લોકો ગામે ગામથી લોકો અમને ફરિયાદ કરતા હોય એટલે અમારે આ કરવું પડે અહીંના સ્થાનિક લોકો એમની ભાજપની મીટિંગોના ખર્ચા કાઢવા દરેક પોલીસ સ્ટેશનો એ વ્યક્તિગત તરીકે અંદર એક પણ કોઈ ના કે અમે નું કવર કેસરીસી ના આપ્યું છે એટલે આ છે ઝેર જોઈએ તો એમના કાર્યાલયો ઉપર પીઆઈ હોય પીએસઆઈ ની ગાડીઓ પડી હોય એટલે તમારે જનતાનું કામ કરવાનું હોય કે કોન્સ્ટેબલ હોય પીઆઈ પીએસઆઈ ને તમારે શું કરવા બોલાવવા પડે તમારે તો સાચું કરવું હોય તો પોલીસ સ્ટેશનમાં ફોન કરવાનો હોય કે ભાઈ આ મારો કાર્યકર્તા આવે છે તો એનું આ કામ હોય તો જોઈ લેવું જોઈએ પણ તમને એમાં રસ નતો તમને કવરોમાં રસ હતો એટલે આ તમને ના ગમ્યું કઈ વાંધો ને સસ્પેન્ડ કર્યો છે પણ આ લડાઈ આ ભાજપ કોંગ્રેસની નથી અને હજુ પણ કહું છું કે અમૂલની અંદર જેને જેને ખોટું કર્યું છે ને એ આવનારા દિવસોની અંદર હું બધું જ જાહેર કરવાનો છું તમે એવું ના સમજતા કે હું પાર્ટી મતું એટલે નતો બોલતો પાર્ટી મતો ને તો પણ હું દર વર્ષે કોરોના સમય દરમિયાન પણ દરેક પોલીસ સ્ટેશનમાં ચાલીસ મહેમાનો ટાર્ગેટ આપેલો એ દિવસ પણ હું જાહેરમાં બોલેલો કે મારો પગાર તમે લઈ લો પણ મારા ચારે ચાર પોલીસ સ્ટેશન ની અંદર એ પગાર લઈને માસ આપી દો લોકોને તમારે શું કરવા હજાર હજાર ના આપવા પડે એ પણ પાર્ટીને નતું ગમ્યું એ દાડ દબાઈ મને કહેવા માંડ્યા કે તમે પક્ષ વિરુદ્ધ બોલો છો એટલે ભાઈ કઈ રીતે પક્ષ વિરુદ્ધ બોલ્યા એટલે તમારી આજી આજી કરે તમને પગે લાગે એવો માણસ જોઈએ તમારે હું એ કરી શકું એમ નથી એ તમને ખબર પડી જાય હતી એટલે તમે કોઈને કોઈ રીતે મને દબાવવાનો પ્રયાસ કર્યો અમૂલની અંદર વ્યક્તિગત બધાયના નામ કર્યો છે જિલ્લાના ઉપપ્રમુખના હાલ સમાધાન ના જોઈએ એટલે ખોટું થતું હોય વ્યક્તિગત તરીકે વિરોધ ભાઈ કર્યો છે અને વિરોધ મારો હાથો છે હું આ મારા ત્રણેય જિલ્લાના પશુપાલકો ખેડૂતો હતી પણ ખોટું થશે ને તો હું આ જીવન બોલતો રહીશ સાચું હશે એની જોડે રહી આ કોઈ પક્ષની લડાઈ નથી એટલે મહેરબાની કરી મને ખોટી રીતે કોઈ રીતે બદનામ કરવાનું ના કરતા આવનારા દિવસોની અંદર ત્રણેય જિલ્લાના પશુપાલકોને એવું કહેવા માંગુ છું કે આ દૂધે જોયેલી ટોળકી એમને કાલે પણ મેં ફેસબુક ના લાઈવ માધ્યમથી બોલ્યો છું કે બે મત વધારી દીધા કરોડો રૂપિયાની લોનો લીધી બેંક માંથી કે બે મત એટલે કે આપણા સભ્યો બિનરીફતા તમે જો દૂધના ના દોયેલા હોય તો આ બારે બાર બ્લોક ના મતનું મતદાન કરીને એટલા મતે ચેરમેન જઈ શકો સરકારના મતોનો ઉપયોગ કરો સુધી તમે મારા તમામ પશુપાલકોને કોઈ ને કોઈ રીતે દબાવવામાં પ્રયત્ન કરી રહ્યા છો ચેરમેન બોલે વાઇસ ચેરમેન બોલે પપ્પુ પાઠક બોલે કે અમે દાણમાં પાંત્રીસ રૂપિયા ઘટાડ્યાલા સિત્તેર રૂપિયાનો તો દોર નો કોથરો ખાઈ ગયા તમે અને પ્લાસ્ટિકની બેગ ચાલુ કાલથી કરી એટલે હું સાચું બોલું છું એટલે નથી ગમતો બીજી વાત કરું તો હજુ પણ ગામ હાચી લડાઈ અંદર હું પક્ષ સાથે નથી પક્ષમાં એમને સસ્પેન્ડ તો નો કરવો હતો પણ એ રાહ જોતા હતા કે કેસરીજીને આપણે કઈક બાના હેઠળ સસ્પેન્ડ કરીએ એટલે આ દારૂનું કોણ મળી જ ગયું એમને એટલે દારૂ નું વિષયમાં કેસરીજી ભાજપ વિરોધ બોલ્યા એટલે સસ્પેન્ડ કર્યા પણ મારા તમામ ત્રણેય જિલ્લાના પશુપાલકો તમામ રાજકીય આગેવાનો અને સમાજના સૌ આગેવાનો આ લડાઈ અહીં પૂરી નથી થતી આ અંગ્રેજો જેવા છે એમની સામે બોલો એટલે તમે વિરોધમાં પણ આ લડાઈ હું છેલ્લા શ્વાસ સુધી લડવાનો છું તમારા જે થાય કરી લેવાનું છૂટતી છે પણ આ પશુપાલકોના હિતની લડાઈ છે ને એટલે હું લડીશ જે કોઈ સમાજના વ્યક્તિઓની સાથે લડવાનું તો છે તો પણ હું લડીશ પણ તમે મને ખોટી રીતે દબાવવાનું જ્યારે કરી રહ્યા છો ને ત્યારે આવનારા દિવસોની અંદર તમારે આ ભોગવવું પડશે મેં કોઈ કાર્યકર્તાઓની સાડા આઠ વર્ષ દરમિયાન એ રીતે કોઈ કોઈદા કોઈ રીતે બદનામ નથી કર્યા આજે પણ હું કહું છું કે મારા લીધે